પાણીની કરી ખડ પાણીને ખાખરા પાણાનો નહીં પાર. ધોધ પડે છે પાણીનો વરસાદમાં હર વખતે આ રમણીય સ્થળ બને છે. વાછરા દાદા આ સ્થળને વાછરાવડ તરીકે ઓળખાય. અહીંયા ઘણા બધા લોકો શ્રદ્ધા ભાવનાથી માનતા રાખે અને દાદા એમની માનતા પૂર્ણ પણ કરે છે. એ હમણાં તમને મંદિરની અંદર કંઈક ફોટા બાળકોના છે, એ ફોટા તમને બતાડીશ. મંદિરમાં દાદાના દર્શન કરીએ. અહીંયા ખૂબીની વાત એ છે મિત્રો, એક નવું અજુગતું જોવા માંડ્યું કે જો આ એક બાવળિયો છે, બાવળ છે એ છે, બીજો એક ખાખરો છે, આ ખાખરો છે. હવે વાત હું કરતો હતો ને એ કરવાની છે કે ખાખરાની અંદર વડલો ઉગ્યો. જુઓ, ફક્ત 4 પાંદ છે, કદાચ પાંચમા પાનની કુણપ નીકળે તો ખબર નહીં. હા, એની કુણપ છે, પણ હવે પાંદ કેટલા નીકળે આગળ એ જોવાનું રહ્યું. 4-5 પાન છે અને તદ્દન વડલો ખાખરાની અંદર નવો રોપડો ઉગેલો છે. આ એક અહીંની અજુગતી ખરેખર જોવા મળી. હાલો હવે આપણે દાદાના દર્શન કરીએ. આજ અમારે લીલી સૈના નિવેદ એટલે ધજા ચડાવવા આવવાનું થયું હતું.